વાણીનો લાભ આપે પૂજ્ય શ્રી ભગવાનદાસ મહારાજ.
હા, હાથમાં તો અહણી હોય તો ના બોલતા હો, પણ બોલો સદગુરુ મહારાજનો ખૂબ ખૂબ ધન્યવાદ. આજે કોંભુ ગામની પવિત્ર અને પાવન ધરા ઉપર અને આજે જ્ઞાન યજ્ઞ કરી અમારા વિષ્ણુભાઈ, કનુભાઈ, જયરામભાઈના પરિવારે જે જ્ઞાન યજ્ઞ કર્યો છે, એકવાર આપણે તાળીથી વધાવી લઈએ. ખૂબ ખૂબ ધન્યવાદ. અમે રસ્તામાં આવતા હતા એટલે મારા હસમુખ મહારાજે કીધું, ભગવાનદાસ, કોભુની કોઈ ખાસિયત છે? મેં કીધું જબરજસ્ત ખાસિયત છે. એક રણુજામાં રામદેવ વિરમદેવ થઈ ગયા અને એક કોભુમાં રામદેવ વિરમદેવ થઈ ગયા. આ મહાપુરુષો જેવી તેવી વાત નથી. વ્યાસપીઠ ઉપર બિરાજમાન આપણા શિરમોડ સંતો, જેના ભાવમાં પણ જગત નથી, એક અદ્વિતીય બ્રહ્મ સ્વરૂપ એવા મહાપુરુષોના ચરણની અંદર કોટી કોટી વંદન કરું છું. આપ સર્વે હરિભક્તો અને જેના ભીતરમાં અખિલ બ્રહ્માંડનો માલિક પરમાત્મા બિરાજમાન છે, આપ સર્વેને પણ એ ભગવાન દાસના કોટી કોટી વંદન. દયારામ મહારાજે સુંદર વાત કરી કે ભગવાન દાસના નંબર આવા ના આવા હું લાગવગ કરું, પણ આખું જગત બનાવનાર જ ભગવાન છે અને ભગવાનને જાણવો એ મહત્વની વાત છે. એના ઉપર એક દ્રષ્ટાંત દર વખત આલું ને આજે આલી દઉં, કારણ કે વાત ભગવાનની આવી. તમારા હોમો ભગવાન ઊભો છે, કોઈ ના પાડી શકશે? અને આખું વિશ્વ ખોડા કુન, આખી દુનિયા ભગવાનને ખોડે છે, પણ અત્યારે તમારા હોમો ઊભો છે. પણ જો તમને ગુરુની દ્રષ્ટિ હોય તો દેખાય, દેખાય ને. પણ દ્રષ્ટિ કોની જોવે? ગુરુ મહારાજની દ્રષ્ટિ જોવે. સદગુરુની દ્રષ્ટિ વગર ક્યારે મેળ પડે નહીં. વિશ્વ આખું જગત આંખે પાટા બાંધી અને પરમાત્માને શોધવા નીકળ્યું છે. કેવો આનંદ છે અહીંનો ને તોનો. સદગુરુ એક ભજનની અંદર કીધું, હા, આનંદ કોરે ઘર પાયો રે અબ મેં, આનંદ કોરે ઘર પાયો જી. ભૈલા જય હો, તાળી પાડો, જય હો.
આનંદ કોરે ઘર પાયો રે, અબ મેં આનંદ કોરે ઘર પાયો. જબ સે દયા ભઈ satguru કી, જબ સે દયા ભઈ satguru કી, અભય નિશાન રે ચડાયો રે, અબ મેં આનંદ કોરે ઘર પાયો. બંને જગ્યાએ આનંદ ચાલી રહ્યો છે, પણ વિચાર કરજો, એ આનંદ પ્રાપ્ત કરનારા સવારે ઘરે જશે તો શોક અને મોહના ભયમાંથી દૂર નહીં થાય. અને આ સદગુરુ મહારાજના આનંદમાં, અખંડ આનંદમાં જે બેઠા છે એને આજે ને અત્યારે જ વાતની ચોખવટ થા, હવારે ભય જેવું કોઈ રહેશે? આવો આનંદ તમારા આજે હાથમાં આવ્યો છે. ભારતના સંતોએ શું કર્યું છે? જીવ, ઈશ્વર, માયા તમામ પ્રપંચના પડીકા ખોલી નાખ્યા છે. કોઈ પણ જાતનું પડીકું છુપાઈને રાખ્યો નથી. કેમ? વિશ્વની અંદર બે પ્રકારથી જબર ધૂમધાર સત્સંગ ચાલી રહ્યો છે. એક બાજુ કરોડો સંતો સાકારની વાત કરે છે, સાકાર મહિમા ઉપર ચાલે છે, અને એક બાજુ કરોડો સંતો નિરાકારની વાત કરે છે. બળદેવભાઈ મહારાજ, સાકાર અને નિરાકારના સેન્ટરમાં હું છું. સાકાર અને નિરાકારના સેન્ટરમાં હું છું. જ્યારે આ વાતની ખબર પડી જાય તો દરેક પ્રપંચ એક સેકન્ડમાં ખરી પડે છે. કેમ? ઘણી બધી સત્સંગની વાતો આપણે સાંભળીએ છીએ, પણ ઠેકાણા વગર, જ્યાં વગર ઓનો ઉકેલ આવશે? આજે આ લેમડો છે અને ભગવાન દાસ છે, બે વચ્ચેનું જે અંતર કાપી નાખે એ જ બ્રહ્મનિષ્ઠ બ્રહ્મક્ષોત્રિય સદગુરુ કહેવાય. બે માંથી અંતર કાપી અભેદ કરી બતાવે એ જ બ્રહ્મનિષ્ઠ બ્રહ્મક્ષોત્રિય સદગુરુ છે. બેનો ભેદ રહેવા દે. વિશ્વની અંદર તમામ વ્યક્તિઓ 24 કલાક કે છે, સોનામાંથી દાગીનો બન્યો, દાગીનાનો અપવાદ કરો તો સોનું દેખાય, પાછો સોનામાં દાગીનો બન્યો, અપવાદ કરો તો હોનું દેખાય. ભગવાન દાસ મહારાજ કે છે, આ બધો રાત દાડાનો ખેલ મટાડવો હોય તો હોનીને જ પટાઈ દો.
હોની જે દાડે જ્યો એ દાડે નાર્યું હોનું કે નાર્યો દાગીનો. કેમ? આ એક વિવર્તવાદ છે. દરિયાના હમણાં સુંદર એક વાત થઈ. રજ્જુ સાપનું ઉદાહરણ વેદાંતની અંદર સુપર આપવાનો ટોપ આપવામાં આવ્યું છે કે અંધારાની અંદર દોરડી સાપ જેવી દેખાય અને અજવાળું કરો તો પાછી દોરડી, અજવાળું કરવાથી સાપ જતો રહે ને દોરડી અધિષ્ઠાન દેખાય. પણ અમારે એમ કહેવું છે, અહીંથી શેત સટકવાની વિચાર કરજો. આ સાપ જતો રહ્યો, દોરડું દેખાતું છે, આવા દોરડું કોણ મટાડશે? સાપ તો જતો રહ્યો, અજવાળું કર્યું, પણ આ દોરડું દેખાય તો ડખો રહ્યો ને. દરિયાના કિનારે જઈને ઉભા રહ્યા કે બુદબુદા એ જીવ છે, એની લહેર છે, એ ઈશ્વર છે, પાણી છે, એ બ્રહ્મ છે. મેં કીધું બધું વાત સાચી, પણ આ બધાનો જોનારો પાછો તું તો ઉભો ઉભો ને. આ ડખો મટાડવા માટે જ સંતો મહેનત કરે છે. કેમ કે જ્યારે ગાર્ગીને અલ્કમગ્ન જે ઋષિ હતા અને ગાર્ગી પ્રશ્ન કર કર કરતી હતી કે આ વિશ્વ કોને, કિસને સંભાલા, કે બ્રહ્મને સંભાલા, કે બ્રહ્મ કો કિસને સંભાલા? ત્યારે અલ્કમગ્ન મુનિ કીધું કે હવે મને મેળ પડે નહીં. અને એક ક્ષણે જ્યારે આ વિવર્તવાદ દેખાઈ રહે છે અને એમાંથી અજાતવાદની અંદર જો સલાંગ વાગી જાય ત્યારે આ વાતનો ભય ભાગી. તો સલાંગ કઈ વાત? Nirant મહારાજે સુંદર વાત કરી કે આ વિવર્તવાદના અંદર દોયડાના, સાપના, પાણીના, દરિયાના, હોનાના, દાગીનાનો ડખો મટાડવા માટે તારું શીશ આપી દે. જેના માથે શીશ ના હોય એને કોઈ ડખો છે? આ તો શીશ વગર ના હોય એનું કામ છે. માથું મોકે તો મહાપદ પામે, આવું નાલે અવતારા જી.
આ માથું મૂકે તો
જહો મહાપદ પામે, આવું નાલે અવતારા. એ 5-25 ને સોનર જીતે, 5-25 ને સોનર જીતે, માથાના મેલ નારા રે સંતો ભાઈ, સંતની સુલટી ધારા.
આ સંતની સુલટી ધારા રે સંતો ભાઈ, સંતની સોલતી ધારા જી.
કરોડો વર્ષ મહેનત કરશો, આ પરમાત્મા અને જગતનો ભેદ નહીં જાય. એનું એક જ કારણ છે, શાસ્ત્રો વાંચી વાંચીને આપણે આ પરમાત્માને પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરીએ છીએ. તમામ શાસ્ત્રો શું કરે? અપરોક્ષ જ્ઞાન આપશે. આવું ખરું, આવું છે, આવું છે, આવું છે, પણ નક્કી કરાવશે સદગુરુ સિવાય કોઈની તાકાત નથી નક્કી કરાવવાની. કેમ કે નામ કેવું છે? બાપુ સાહેબે કીધું કે નિરાંત સંગે બાપુ કહે, નિરાંત સંગે બાપુ કહે, અનામી નામ પોતે બન્યો, અનામી નામ પોતે બન્યો. નામ અને નામી બે નથી. એક અભેદ વસ્તુ સમજી લેજો. અત્યાર સુધી નામ અને નામીનો કોઈ ભેદ છે? નામી નામ છે અને નામ એ જ નામી છે, આમાં કોઈ ફરક છે નહીં. પણ એવા સંત શિરોમણીના શરણે જતા તમામ ભેદોનો નિકાલ આવી જાય છે. જ્યાં સુધી આ ઓટી રહે છે ત્યાં સુધી આ વાત સમજાતી. જેમ મીઠાની પૂતળી સમુદ્રમાં જાય, આમે શુદ્ધ શી અને ગુરુ મહારાજના શરણે જાય, મીઠાની પૂતળી જેમ પાછી નથી આવતી, એમ શિષ્ય પણ જો પાછો ના આવે તો લાખ લાખ વંદન છે. જે સદગુરુ મહારાજના શરણે જતો રહ્યો, સદગુરુના સ્વરૂપમાં ભળી ગયો, એના માટે કોઈ ભય, કોઈ ચિંતા, કોઈ ભ્રમણા કાયમ માટે મટે મટે ને. મહાપુરુષોએ કીધું છે, આપણે ઘણી વાર વિચાર કરવાનો, અને જ્યારે વિચારનો વિચાર આવશે, એક વિચાર એવો આવશે, તમામ વિચારને નિર્મૂળ કરી નાખશે અને એ વિચાર તમને તમારા તત્વ જ્ઞાન સુધી લઈ જશે. સંતોએ સુંદર સુંદર યુક્તિઓ આપી છે અને એ યુક્તિઓ દ્વારા આપણને નિજ તત્વ નિરાંત મહારાજે નામ કીધું, વેદોએ અને હું કીધું, ગંગા સતીએ વસ્તુ કીધી, એમ બધા અલગ અલગ કીધું, પણ વાત તો એક તત્વની, તત્વની ને તત્વની. એટલે બોલવા માટે તો સમય ઘણો બધો, જેટલો લઈએ એટલો ઓછો પડે, પણ ઉતાવળ કરજો, ઉતાવળ કરજો, ઉતાવળ કરજો. અને આ મારા કોનમાં પડ્યું કે મારે ઉતાવળ કરવી પડશે. ઘેર તો ઉતાવળ હોય છે, ધંધામાં ઉતાવળ હોય છે, પણ આ પહેલી વાર વાપર્યું કે સત્સંગમાં ઉતાવળ કરજો. અને બે હાથ જોડીને વિનંતી કરું છું, આખી રાત પહેલાના સંતો 4-4 વાગ્યા સુધી સત્સંગમાં બેસતા, કોઈ જ્યારે ઊંઘ ના આવે, ખાવાનું ના ભાવે, તરસ ના લાગે, આ સ્થિતિના પુરુષો પામી ગયા છે. અહીંયા ઘડીક ઘડીક થાય અને જો જપ ના થતી હોય તો વિચાર કરી લેજો કે કંઈક ઘટે છે.
અને પૂર્ણ પરમાત્મા છે, પરમાત્મા સિવાય કઈ નથી. સંતોના શાસ્ત્રો પોકારીને કહે છે કે એક અદ્વિતીય બ્રહ્મ છે, એના સિવાય બીજું કઈ નથી. તો અજ્ઞાન આવ્યું ક્યાંથી? અજ્ઞાન આવ્યું ક્યાંથી? બધા કે આ બોલે છે, આ હોભળે છે, એ પરમાત્મા છે. ભગવાનદાસ એમ કે છે, રાત્રે હુઈ ગયો તો એક મહારાજનો પ્રોગ્રામ હોભળતો હતો, કોનમાં સ્પીકર લગાવેલા, પ્રોગ્રામ ચાલુ, કોણ હોભળતા અને હુઈ ગયો. કયો પ્રોગ્રામ ચો ચાલ્યો મને ખબર, ચો ડખો આવ્યો. આ બોલનારો ને હોભળનારો પરમાત્મા હતો તો આ બધી વાત જઈ ચો? આવું નથી. જેવી રીતે બોલે છે સમજો. લેબડો કે હું છું, થોભલો કે હું છું. વિશ્વની અંદર જો અસંગતા અને વ્યાપકતાનો ભેદ જડી જશે બળદેવભાઈ, એ દાડ નિરાકરણ ક્લિયર થઈ જવાનું. મહાપુરુષો ગાજી ગાજીને રાત દાડો મહેનત કરે છે. તમને અધિષ્ઠાન ઉપરની વાત કરે. ઘણીવાર એક વિચાર કરજો, એક હોનાની વેટી લેજો, વાત બરાબર સમજજો. એક હોનાની વેટી લેવાની, ખોટી હોનાની વેટીની અંદર પ્રપંચ ક્યાંથી આવ્યું, જગત ક્યાંથી આવ્યું? હોનાની વેટીના ઉપરથી દ્રષ્ટાંત આલું, તમે લક્ષ્યાર્થ પકડજો. હોનાની વેટીનું નામ વેટી, એનું રૂપ દેખાય, પહેરવાનો આવે ને ગુણ કહેવાય. તમે વિચાર કરો, આ હોનાના ત્રણથી કોઈ લેવા દેવા નહીં. હોનાની વેટીને પૂછવામાં આવે કે તારું નામ વેટી છે, તારા આવું રૂપ છે અને તું પહેરવાના કોમમાં આવે ગુણ છે, આના કશી ખબર નથી. અધિષ્ઠાન તો નિત્ય સત્ય અખંડ અને પરિપૂર્ણ છે અને પોતાના મહિમામાં છે, ક્યારે એનો મહિમા છોડતું નથી. તો આ પ્રપંચ જ્યાંથી ભાસ્યું હતું ત્યાં આગળ જ એને શાંત કરવામાં આવે છે. સંતો એ પ્રપંચને શાંત કરે ત્યારે અધિષ્ઠાન નિજત્વ સ્વરૂપ એક રૂપ થઈ જાય, એના અદ્વિતીય બ્રહ્મ કીધો. અને એ સકલ જગતની અંદર વેદોને કહેવું પડ્યું કે આ બધી જગ્યાએ છે, પણ બધી જગ્યાએ એવું કહેવાય અને શાસ્ત્રોથી પર પરમાત્મા છે. Kalidas Maharaj એક સુંદર વાણીની અંદર કીધું, ઓહો રે સ્વયં શાસ્ત્રોથી પર છે,
ઓહો રે સ્વયં
શાસ્ત્રોથી પર છે,
શાસ્ત્રોથી પર છે, આ તો અનુભવનું ઘર છે.
શાસ્ત્રોથી પર છે, આ તો અનુભવનું ઘર છે.
ઓહો રે, ઓહો રે સ્વયં શાસ્ત્રોથી પર છે.
ઓહો રે સ્વયં શાસ્ત્રોથી પર છે.
નિશબ્દ શબ્દમાં કદી એ બંધાય નહીં,
શબ્દ શબ્દમાં કદી એ બંધાય નહીં.
શબ્દોની જાળમાં જ્ઞાની ગુંચાય નહીં,
શબ્દોની જાળમાં જ્ઞાની ગૂંચવાય નહીં.
ઓહો રે, સ્વયં શાસ્ત્રોથી પર છે.
ઓ રે સ્વયં શાસ્ત્રોથી પર છે.
ચિત્રોથી ચિત્રકાર કદી એ ઓળખાય નહીં.
ચિત્રોથી ચિત્રકાર કદી એ ઓળખાય નહીં.
ચિત્રથી ચિત્રકારનું માપ રે કઢાય નહીં.
ચિત્રોથી ચિત્રકારનું માપ રે કઢાય નહીં.
ઓહો રે, સ્વયં શાસ્ત્રોથી પર છે.
ઓહો રે સ્વયં શાસ્ત્રોથી પર છે.
અખંડ સમાધિ રૂપ સદાનો જણાય છે.
અખંડ સમાધિ રૂપ સદાનો જણાય છે.
એ બીજી બધી સમાધિ તો ક્રિયામાં કલ્પાય છે.
બીજી બધી સમાધિ તો ક્રિયામાં કલ્પાય છે.
ઓહો રે, ઓહો રે, સ્વયં શાસ્ત્રોથી પર છે.
ઓહો રે સ્વયં શાસ્ત્રોથી પર છે.
મહાપુરુષો કહી દીધું, મારો હીરો ખોવાણો કચરામાં અને મોટા ભાગના રહી ગયા નખરામાં. મારો હીરો ખોવાણો કચરામાં અને મોટા ભાગના રહી ગયા નખરામાં. સાહેબ, આ મહાપુરુષોના શરણે જે મસ્તક મૂકશો એ દાડ આર ન પાર બે જોવાનું નહીં રે. એક નિજત્વ અખંડ અવિનાશી નિત્ય સ્વરૂપ એવું પણ કહેવાનું રહેશે નહીં. આટલું કઈ મારી વાણીને વિરામ આપું. મહાપુરુષને આપણે બધા વંદન કરી, બધાને સાંભળજો. હવે ઉતાવળ ના કરતા, હવે બહુ થઈ ગયું, હવે ઉતાવળ ના કરતા, હવે શાંતિ તમે સાંભળજો ને. બીજા મહાપુરુષને પણ વંદન કરું છું. આટલો બધો ખર્ચો કર્યો છે તો થોડી સત્સંગનો આનંદ આપજો, આવો મારો ભાવ છે. દરેક મહાપુરુષને હું કોટી કોટી વંદન કરી મારી વાણીને વિરામ આપું. બોલો સદગુરુ મહારાજનો જય.